જેમ ચંદનજી ભાઈએ થોડી વાર પહેલા વાત કરી કે દીકરી નિરાધાર છે આગળ પાછળ કોઈ છે નહીં એના પરિવારમાં કોઈ છે નહીં એ દીકરીનું કોઈ નથી એનું ઊંધરા ગામ ને ઉંદરા સમાજ છે ઠાકોર સમાજ છે ઠાકોર સમાજે આજે કલાણા ગામે વાગતે ગાગતે બેંટ વાજા સાથે આખું ગામ સમગ્ર એક થઈ અને જે સાત થી પણ વધારે આ દીકરીનું મમેરું ભર્યું છે એમાં અઢારે આલમે પૈસા આપ્યા છે અમારું ઉંદરા ગામ ખેતરપાળ દાદાએ ખેતરપાળ દાદાનો પણ ઇતિહાસ છે ખેતરપાળ દાદાએ દીકરીને હંમેશા વારે ચડેલા છે એવા પરિવારમાંથી આ દીકરીને આખું ગામ મોમેરું ભર્યું છે આખા ગામને ધન્યવાદ આપું છું આજુબાજુના ઠાકોરો જે જોડાયા અઢારે આલમ જોડાણી એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું દીકરીને પણ આશીર્વાદ લઉં છું હે ખેતર પાલ દાદા તમે આ દીકરીને જેમ વારે ચડ્યા એમ હજારે દીકરીઓ જે છે એમને પણ વારે ચડજો સદારામ બાપાને પ્રાર્થના કરું ક્યાંક તમારી મેં પુનૈ કે ભેટીમાં કંઈક કરી હોય તો આ મારી જે સમાજની દીકરીઓ છે થતી દીકરીઓની રક્ષા કરજો અને હવને વારે ચડજો એવી ભરપૂર જોડે પ્રાર્થના કરું છું પેલા તો ધન્યવાદ આલુ છું આ ગામને મારા ઉંદરા ગામને આ બેન અમારે અમે કોઈ ઓળખતા નતા સાહેબ કોઈ નઈ અહીંથી ખાલી આ ભાઈ પરિણામ એવી ખબર નથી કલણ માં છે આ ભાઈ તેને ખબર પડી કે મારે ઉંદરા પત્રિકા છે એને કોઈ જે છે એની કીધું તારે કોણ ઉંદરા છે જવું છે તને શું કોઈ મમેરું લઈને આબાનું તારું ભાઈને ખોટું લાગ્યું ભાઈ ઉંદરા આવી દાદા મંદિરે જઈ અને બે ત્રણ ભાઈએ ને ભેગી થઈ મારે આવું છું આવી વાત છે ભાઈ ના ના મળે તો પચીસ રૂપિયા કે કઈ ના મળે કઈ ના મળે ખાલી હાથે લીલું સિફળ લઈને આવજો બરોબર ભાઈ મારા વગડે પધારજો આ ભાઈઓ મીડિયા દ્વારા ફેલાય વાત એટલે ગામમાં મેં ભેગા થયા મંદિરે દાદા ને રાવણ કર્યું રાવણ કરી વાત કરી કે ભાઈ આપડે અચ્છા શક્તિ ફાળો કરો પણ આજ મેળું આવ્યું ભાગું છે આજથી આશરે સો વર્ષ પહેલા નાતામાં મેળું ભાગ્યું હતું અમારા ડોળે આવું મેળું બોલ્યું હતું અને આખું ગામ કીધું આવી રીતે આમ આજે આખું ગામ છે કોઈ બેન બાકી નથી કે ઉંદરમ થી આવે નથી આવી બરોબર અને હરેકે અચ્છા શક્તિ મને ફાળો આવે છે અમારા વાલ્મિકી ફાળા એને ના પાડી તો કે મારે ઢોલ નહીં આવું છે ફ્રીમાં બરોબર એટલે આજે બહુ ઉત્સાહથી બધા લોકો આવ્યા છે અને અમને તો ગદગદ થાય છે કે આવી દીકરી આવું મેળ

એને કીધું તારે કોણ ઉંદરા છે જવું છે તને એ શું કોણ મમેરો લઈને આભાર તારો ભાઈ ને ખોટું લાગ્યું ભાઈ ઉંદરા આવી દાદા ને જઈ અને બે ત્રણ ભાઈએ ભેગી થઈ મારે આવું છું આવી વાત છે પેલા કઈ ના મળે તો પચીસ રૂપિયા કે કઈ ના મળે કઈ નહીં મળે ખાલી હાથે લીલું સિફળ લઈને આવજો બરોબર પણ મારા વગડે પધારજો આ ભાઈઓ મીડિયા દ્વારા ફેલાય વાત એટલે ગામ માં ભેગા છે મંદિરે દાદાને ને રાવણું કર્યું રાવણ કરી વાત કરી કે ભાઈ આપડે અચ્છા શક્તિ ફાળો કરો પણ આજ મેણું આવ્યું ભાગું છે આજથી આશરે સો વર્ષ પહેલા નાતા માં મેળું ભાગ્યું હતું અમારા ડોળી આ મેણું બોલ્યું હતું અને આખું ગામ જીતું આવે રીતે આજે આખું ગામ છે કોઈ વેણ બાકી નથી કે ઉંદરમ થી આવે નથી આવી બરોબર અને હરેક અચ્છા શક્તિ પણ ફાળો આવે છે અમારા વાલ્મિકી ફાળ આવીને ના પાડી તો કે મારે ઢોલ લઈને આવું છે ફ્રીમાં બરોબર એટલે આજે બહુ ઉત્સાહથી બધા લોકો આવ્યા છે અને અમને ત્યારે ગદગદ થાય છે કે આવી દીકરી આવું અરે મારાથી ના સાહન થયું તારા મારા આખું ગામ આ આ હાલ કેની ભૂખ પર નઈ આવી સાહેબ આ ગામમાં એ ઠાકોર ઉંદરા